નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 29 તારીખ 7મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની ધાણાની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો 4000 ગુણીની નવી ધાણાની આવક નોંધાણી છે. મિત્રો, શનિવારે 3500 ગુણીની આવક નોંધાણી હતી. ગયા શનિવાર કરતાં આજે 500 બોરીની આવક સારી જોવા મળી રહી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજે ધાણાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા નહીં, કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, આજ તેજી મંદીની વાત કરીએ તો જે ઈગલ કલરમાં જે ધાણા છે ને એના પૈડિયા ભાવે ચેક શનિવાર જેવા જ હાલ ભાવ જોવા મળે. કલરવાળો માલ છે ને એમાં થોડુંક બજાર ખેંચાતું હોય એવું હાલી રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. 1641 રૂપિયામાં વેચાણે છે. એકદમ સુપર ધાણા છે કલરમાં. 1641 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલમાં કાંઈ ન ઘટે, કલર સારો. 1641. 1371, 1371 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1371 રૂપિયાનો ભાવ થયો છે અને માલ સારો છે. ઈગલ પ્લસ કલરમાં છે, માલ સારો છે એકદમથી.
આના કેટલા થયા ભૈયા?
1371માં વેચાણો. 1401 રૂપિયામાં વેચાણા છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં, સાઇઝમાં મોટી સાઇઝ છે અને ફાયદું મિક્સમાં છે. 1331 રૂપિયામાં વેચાણા ધાણા છે મિત્રો. 1331 રૂપિયાનો ભાવ થયો છે. 1341 રૂપિયામાં વેચાણું છે. ધાણી છે મિત્રો, ઈગલ કલરમાં 1341 રૂપિયાનો ભાવ થયો. ધાણી છે.
એના પૂછ્યું પણ મને જવાબ જ ન દીધો.
1471 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે, કલરવાળો માલ છે. 1471 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો છે, કલરવાળો. 1241 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ ઈગલ કલરમાં છે. વરસાદનું સહેજ પલળ્યો એવો માલ લાગે છે મિત્રો, કાળું પડી ગયું છે અને એકદમ સુકાઈ ગયેલો માલ છે આમ. 1301 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. બાટ લાગી ગયેલો થોડોક ધાણા છે મિત્રો. 1301 રૂપિયાનો ભાવ થયો. સાઈઝમાં સારા છે, પછી જ બાટ દેખાય છે આમાં, ઈગલ પ્લસ કલરમાં દેખાય છે. 1301 રૂપિયાનો ભાવ થયો છે આનો.